નસવાડીના કવાંટ રોડ વિસ્તારમાં ભૂંડોના ત્રાસથી લોકોમાં ચિંતા. નસવાડીના કવાંટ રોડ વિસ્તારમાં ભૂંડોના ત્રાસથી લોકોમાં ચિંતા ફેલાઈ છે. ઉત્તરાયણના દિવસે ભૂંડોએ બાળકોને કરડી ખાધાની ઘટના સામે આવી હતી. બાળકો રમતા સમયે અચાનક ભૂંડો ત્રાટક્યા હોવાના કારણે વાલીઓ ભયભીત બન્યા છે. નસવાડી ગોથ ગ્રામ પંચાયતના વિસ્તારમાં અંદાજે દસ હજાર જેટલી વસ્તી રહે છે. ગ્રામ પંચાયત દ્વારા માત્ર પચીસ ભૂંડો રાખવાની મંજૂરી આપવામાં આવી છે, પરંતુ છેલ્લા કેટલાક મહિનાથી મોટી સંખ્યામાં ભૂંડો સોસાયટીઓમાં ફરતા જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે મહાકાય ભૂંડો જાહેર રસ્તાઓ અને રહેણાંક વિસ્તારોમાં ફરતા હોવાથી બાળકો અને મહિલાઓને જોખમ ઊભું થયું છે. ગ્રામજનોએ ભૂંડોના યોગ્ય નિકાલ માટે તાત્કાલિક પગલાં લેવા માંગ કરી છે. ભૂંડોના વધતા ત્રાસને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને સંબંધિત કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. રિપોર્ટર ચિરાગ ગુપ્તા, છોટાઉદેપુર.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।